મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા દ્વારા આયોજિત માસ્ટર ક્લાસમાં મહિલાઓએ ઈએલએફ કેટેગરી જેવી ટોચની બ્રાન્ડ્સનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને ટેકનિક શીખી. ભારતના અગ્રણી બ્યુટી અને લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન નાયકાએ વીઆર મોલમાં આયોજિત એક રોમાંચક ઇવેન્ટ સાથે તેની અત્યંત સફળ બ્યુટી બારને સુરતમાં ફરીથી રજૂ કરી છે. પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા દ્વારા સંચાલિત માસ્ટર ક્લાસમાં સોથી વધુ સૌંદર્ય ઉત્સાહીઓને ભાગ લેવાની તક મળી હતી. સત્ર દરમિયાન ઉપસ્થિતોએ ઈએલએફ કોસ્મેટિક્સ, કે બ્યુટી, હુડા બ્યુટી અને નાયકા કોસ્મેટિક્સ જેવી ટોચની કક્ષાની બ્રાન્ડ્સનો ઉપયોગ કરીને signature brand bridal glam look હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને તકનીકો શીખી હતી. આવશ્યક મેકઅપ, હેર અને સ્કિન કેર પ્રોડક્ટ્સ દર્શાવતા મેકઓવર સાથે નાયકાએ સુનિશ્ચિત કર્યું કે દરેક સહભાગી અદ્ભુત લાગે. સુરતની રહેવાસી મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસાએ સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક બનાવ્યો હતો, જે મોટા દિવસે સરળતાથી લઈ શકાય છે. તેણે મોડેલની ત્વચાને ઈએલએફ કોસ્મેટિક્સની બ્રાઇટ પુટ્ટી પ્રાઇમર, યુનિવર્સલ શીર અને બેઝ માટે હુડા બ્યુટી ફોકસ ફિલ્ટર કન્સીલર સાથે તૈયાર કરીને શરૂઆત કરી હતી. આ ખૂબ જ પ્રિય કન્ઝ્યુમર ફોકસ્ડ પ્રોપર્ટી વિશે વાત કરતા નાયકાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે, નાયકા સુંદરતાની દુનિયામાંથી શ્રેષ્ઠ બ્રાન્ડ્સ, ઉત્પાદનો અને વલણોને નવા અને રસપ્રદ ફોર્મેટમાં ગ્રાહકોની નજીક લાવવા માટે પ્રતિબદ્ધ છે. અમારા બ્યુટી બારને વર્ષોથી ઘણી લોકપ્રિયતા અને પ્રેમ મળ્યો છે અને સુરતે અમને જે પ્રેમ બતાવ્યો છે તેનાથી અમે રોમાંચિત છીએ. અમે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ શહેરોમાં આવા ઘણા બ્યુટી બારનું આયોજન કરીશું અને કેટલીક સૌથી વધુ માંગ ધરાવતી બ્રાન્ડ્સ, નિષ્ણાતો અને સુંદરતામાં ઓફર્સ સાથે અમારા ગ્રાહકો માટે યાદગાર અનુભવો સર્જવા આતુર છીએ.
આજે અહીંયા નાયકા બ્યુટી બાર છે અને વીઆર મોલમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે અને હું બહુ જ સુપર એક્સાઇટેડ છું. ગુજરાતની છોકરી આજે સ્પેશિયલી નાયકા બારમાં આવી રીતે વીઆર મોલમાં આવી છે અને it is a big, big, big opportunity for me. મારી માટે બહુ મોટી વાત છે because નાયકામાં કામ કરવું એ મારું ડ્રીમ હતું છેલ્લા સત્તર વર્ષથી અને નાયકા, it's a big brand, big opportunity for all the makeup artist. અને આજે મને પોતાને એટલું બેસ્ટ ફીલ થઈ રહ્યું છે કે હું નાયકાની સાથે જોડાઈ છું અને આ સ્પેશિયલી બધું મારી માટે આવ્યું છે અને this is amazing feeling. બહુ મોટું સપનું હતું નાયકાની સાથે કામ કરવું, તો આજે એ સપનું કમ્પ્લીટ થઈ રહ્યું છે. હું બધી જ મેકઅપ આર્ટિસ્ટને, બધા જ ગર્લ્સને કહેવા માગું છું, બધી જ વુમન્સને કહેવા માગું છું કે બધા સપના જોવો, હાર્ડવર્ક કરો, ઓફકોર્સ તમારા સપના પૂરા થશે. મારું સપનું સાત વર્ષમાં પૂરું થયું છે નાયકાની સાથે કામ કરવાનું, તો ઓફકોર્સ યસ, તમારું પણ થશે. તો
Arvind Rathod, A B C News Gujarat, Surat.